પાટણ શહેર કોંગ્રેસ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ સાથે વડાપ્રધાનના વલણનો વિરોધ. આજરોજ શનિવારના પવિત્ર દિવસે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ અને કોંગ્રેસ પરિવાર દ્વારા એકત્રિત થઈને દેશની વર્તમાન સ્થિતિ અને ધાર્મિક લાગણીઓ દુભાવા બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પતંગ સાથે હનુમાનજીની છબી બાંધી હવામાં ઉડાડવાની પ્રવૃત્તિને પાટણ કોંગ્રેસે હિન્દુ સંસ્કૃતિનું અપમાન ગણાવ્યું છે. કોંગ્રેસ પરિવાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઈષ્ટદેવો સદબુદ્ધિ આપે તે માટે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે દેશ અત્યારે મોંઘવારી, બેરોજગારી અને સરહદી સુરક્ષા, એટલે કે ચીન અને અમેરિકાની દાદાગીરી જેવા ગંભીર પ્રશ્નોથી ઘેરાયેલો છે. ત્યારે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે મૂળભૂત પ્રશ્નોના જવાબ ન આપવા પડે તે માટે લોકોની લાગણીઓ સાથે રમત રમીને મત મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું કે અમે પવનપુત્ર હનુમાન દાદાના થયેલા અપમાનને સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભગવાન વડાપ્રધાનને સદબુદ્ધિ આપે અને તેઓ પ્રજાના સાચા કાર્યો કરે તેવી અમે માંગણી કરીએ છીએ.
આજના આ શનિવારના પવિત્ર દિવસે આપણે સૌ હનુમાનજી અને આપણા ઈષ્ટદેવોને પ્રાર્થના કરીએ કે નરેન્દ્ર દામોદર દાસ મોદી, જે આ દેશના વડાપ્રધાન છે, તેમને આપણા ઈષ્ટદેવો સદબુદ્ધિ આપે અને આજે પતંગ સાથે બોધી અને હનુમાનજીને જે હવામાં ઉડાડવાની અંગ્રેજોવાળી માનસિકતા એમને બતાવી છે, ત્યારે આ હિન્દુ સંસ્કૃતિને શર્મસાર કરી છે. તો આ ભારતીય જનતા પાર્ટી, આજે દેશ મોંઘવારીથી પીસાઈ રહ્યો છે, રોજગારી આપી શકતો નથી, આ દેશના શિક્ષિત બેરોજગારો પલાયન થઈ રહ્યા છે, ચીન જેવા દેશો આપણી ઉપર દાદાગીરી કરી રહ્યા છે, અમેરિકા જેવા દેશો આપણી ઉપર દાદાગીરી રહ્યા છે, ત્યારે આ બધા પ્રશ્નોની જવાબ આ દેશને ના આપવો પડે એ માટે થઈ અને આ નરેન્દ્ર દામોદરદાસ મોદી, જે આ દેશના વડાપ્રધાન છે, તે આવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરી અને દેશના લોકોને લાગણીઓ સાથે રમત રમી અને મત મેળવવાના એક પ્રયાસો કરી રહ્યા છે. ખરેખર આ હનુમાનજીને પતંગ સાથે બોધી સમગ્ર હિન્દુ સંસ્કૃતિનું અને આપણા ધાર્મિક દેવી દેવતાઓનું તેમજ પવનસૂત્ર હનુમાન દાદાનું અપમાન કર્યું છે. આ અપમાનને અમે આજે સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી આજે પવિત્ર શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરી અને વખોડીએ છીએ. ભગવાન એમને સદબુદ્ધિ આપે અને પ્રજાના કાર્યો કરે એવી આજના દિવસે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમે માગણી કરીએ છીએ.